Welcome back to, ફરીવાર સ્વાગત છે BHASKAR EDUCATION platform ઉપર. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જામનગર દ્વારા લેવાયેલું ફિમેલ હેલ્થ વર્કર એટલે કે એફએચડબલ્યુનું જે ઓગણીસ નવ બે હજાર એકવીસના રોજ જે પેપર લેવાનું હતું તેનું સો માર્કનું અહીં આપણે સોલ્યુશન આપવાના છીએ. તો જે મિત્રો જોડાયેલા છે તે વિડીયોના અંત સુધી જોજો. ચલો શરૂઆત કરીએ. શરીરના દરેક કોષ એટલે કે સેલ ભેગા મળીને શાની રચના કરે છે? તો દરેકના જે હોય છે એ ટિશ્યુની રચના કરે છે, એટલે કે ઓપ્શન એ અહીં આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ બીજા નંબરનો પ્રશ્ન, કઈ સિસ્ટમ દ્વારા શરીરને રોગપ્રતિકારક શક્તિ મળે છે? તો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન એ કે લિમ્ફેટિક જે સિસ્ટમ જે છે એના દ્વારા આપણને રોગપ્રતિકારક શક્તિ મળે છે, એટલે કે ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ બનશે. ડબલ્યુબીસી એટલે કે વ્હાઇટ બ્લડ સેલ જે છે એનું નોર્મલ કરતાં જે પ્રમાણ હોય એ વધી જાય તો એ પરિસ્થિતિને કયા નામે ઓળખાય? તો એને આપણે લ્યુકોસાઇટોસિસ તરીકે ઓળખીએ છીએ, એટલે કે ઓપ્શન બી અહીં સાચો જવાબ બનશે. પલ્મોનરી આર્ટરીમાં કેવું લોહી વહે છે? તો બધાને ખ્યાલ જ છે, સામાન્ય પ્રશ્ન છે, ઓપ્શન બી કે પલ્મોનરી આર્ટરી જે છે એમાં અશુદ્ધ લોહી વહેતું હોય છે. દાંતનું ઉપરનું કવર શાનું બનેલું છે? તો દાંતનું ઉપરનું જે કવર આવે, સૌથી સખત પદાર્થ જેને આપણે કહીએ એ છે ઇનેમલનું બનેલું હોય છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, કઈ ગ્લેન્ડને માસ્ટર ગ્લેન્ડ તરીકે ઓળખવામાં આવે છે? તો કે આ ગ્રંથિને લગતા જે પ્રશ્નો જે છે એમાં આપણો જવાબ રહેશે માસ્ટર ગ્લેન્ડ તરીકે કોને ઓળખીએ? તો કે એમાં આપણે પિટ્યુટરી ગ્રંથિ, એટલે કે ઓપ્શન સી અહીંયા જવાબ બનશે. શરીરના તાપમાનનું નિયમન કોણ કરે છે? વારે ઘડીએ પૂછાતો અને ઘણી વખત પૂછાઈ ચૂકેલા પ્રશ્ન છે, એમાં આવશે જવાબ હાઇપોથેલેમસ જે ગ્રંથિ જે છે એ આપણા શરીરનું તાપમાનનું નિયમન કરતું જ હોય છે. ત્યારબાદ આગળ જોઈએ, કયા બે સેક્સ ક્રોમોઝોમની જોડીથી પુરુષ બાળકની જાતિ બને છે? તો આપણને ખ્યાલ છે કે એક્સ વાય જ્યારે ભેગા થતા હોય ત્યારે પુરુષ બાળકની જાતિ બને, એટલે કે ઓપ્શન સી અહીંયા સાચો જવાબ બનશે. બાઇલ કેવા રંગનું હોય છે? તો મિત્રો, બાઇલ જે હોય છે એ યલો રંગનું હોય છે, એટલે કે ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, નાનું આંતરડું અને મોટું આંતરડું જોડાય તે ભાગને શું કહેવાય? તો આપણે એને ઇલિયોસિકલ જંકશન તરીકે આપણે એને ઓળખીએ છીએ, એટલે કે ઓપ્શન બી અહીંયા આપણો સાચો જવાબ બનશે, ઓપ્શન બી. પ્રથમ ત્રણ મહિના દરમિયાન બાળકનું વજન દર મહિને કેટલું વધતું હોય છે? તો બાળકનું વજન જે છે પ્રથમ ત્રણ મહિના માટે પાંચસો ગ્રામ જેટલું વધે છે, તો ઓપ્શન સી. જન્મ સમયે બાળકના માથાના ઘેરાવો સામાન્ય રીતે કેટલો હોય છે? તો જન્મ સમયે જે બાળક હોય એનો ઘેરાવો જોઈએ તો બત્રીસ સેન્ટીમીટરથી પાંત્રીસ સેન્ટીમીટર, એટલે કે ઓપ્શન બી. નવજાત શિશુ એટલે શું? મિત્રો, આ પ્રશ્ન માતા અને બાળ સ્વાસ્થ્ય યુનિટ જે છે એમાંથી પૂછાયેલા છે, તો તમારે બધી વ્યાખ્યા પાકી કરવી એટલે કે નવજાત શિશુ કોને કહેવાય, પાંચ વર્ષ સુધીનું બાળકને કે કઈ રસી આપી શકાય, આવા પ્રશ્નો તમારે યાદ રાખવાના થશે. તો નવજાત શિશુ એટલે શું? આપણે જોતા હોય છે કે નવજાત શિશુ મૃત્યુદર, એમાં આવશે જન્મથી લઈને અઠ્યાવીસ દિવસ, જે બાળક જન્મી ગયું હોય એને અઠ્યાવીસ દિવસની અંદર જે હોય, ઓકે, એને આપણે જન્મથી લઈને અઠ્યાવીસ દિવસ હોય તો એને આપણે નવજાત શિશુ કહીએ છીએ, એટલે ઓપ્શન ડી.
પોસ્ટિરિયર ફંટાનલ કેટલા માસે પૂરાઈ જાય છે? તો પોસ્ટિરિયર જે ફંટાનલ હોય છે એ છે દોઢ માસે પૂરાઈ જતું હોય છે, એટલે ઓપ્શન બી. ત્યારબાદ આગળ, અને જો એમ પૂછવામાં આવે કે એન્ટિરિયર ફંટાનલ કેટલા માસે પૂરવામાં આવે, પોસ્ટિરિયર પૂછ્યું હોય તો દોઢ માસ આવશે અને એન્ટિરિયર ફંટાનલ આપણને પૂછ્યું હોય તો એના માટેનું વર્ષ આવશે દોઢ વર્ષ. આગળ દોઢ માસ છે, અહીંયા દોઢ વર્ષ છે, બંનેનો તફાવત ખાસ યાદ રાખો. ગ્રોથ મોનિટરિંગ ચાર્ટમાં કયા કલરનો ઉપયોગ થાય? જે બાળકનો વિકાસ હોય, ઓકે, ઊંચાઈનો જે ગ્રોથ મોનિટરિંગ થતું હોય એનો તમે ચાર્ટ જોશો તો તમને એમાં ત્રણેય પ્રકારના કલરો જોવા મળશે, એટલે કે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બનશે, ઉપરના તમામ. ત્યારબાદ સત્તર નંબરનો પ્રશ્ન, વિનિંગ ડાયટ એટલે કે પૂરક આહાર ક્યારથી શરૂ કરવામાં આવે છે? આ પ્રશ્ન અગાઉ પણ પૂછી ચૂક્યો છે કે બાળકને છ મહિના સુધી માતાના ધાવણ સિવાય કાંઈ ન આપવું, એટલે ક્યારે? છ માસ જ્યારે પૂરા થાય એ પછી એને પૂરક આહાર અપાય, એટલે કે ઓપ્શન બી અહીં સાચો જવાબ બનશે. અઢાર નંબર, બેબીની પૂરેપૂરી કાળજી રાખતી હોસ્પિટલને કયા નામે ઓળખવામાં આવે છે? તો આપણે જે બેબી હોય એની પૂરેપૂરી કાળજી રાખે એને આપણે બેબી કેર હોસ્પિટલ, એટલે કે ઓપ્શન એ અહીંયા આપણે એને ઓળખીએ છીએ. ત્યારબાદ આગળ જોઈએ ઓગણીસ નંબરનો પ્રશ્ન, સોનોગ્રાફી વડે જાતીય પરીક્ષણ ન કરવા સંબંધી કયો કાયદો ઘડવામાં આવેલ છે? તો એના માટે છે પીએનડીટી એક્ટ. ઓકે, અને કઈ સાલમાં ઘડવામાં આવ્યું એ તમારે મને કોમેન્ટ કરવાનું રહેશે. વીસ નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી શું ઓઆરએસમાં હોતું નથી? તો ઓઆરએસમાં કેટલા મોલમાં કેટલા પ્રમાણમાં અંદર હોય છે એની આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર ઇમેજ સાથે પોસ્ટ મૂકેલી છે, ન હોય તો જોઈ લેજો. હવે ઓઆરએસમાં નીચેનામાંથી કયું તત્વ નથી એ જણાવવાનું કહે છે, તો એમાં હશે સોડિયમ બાયકાર્બોનેટ, એટલે કે ઓપ્શન એ અહીં સાચો જવાબ બનશે. ત્યારબાદ એકવીસ નંબરનો પ્રશ્ન, કેટલા મહિને બાળકનું વજન તેના જન્મ સમય કરતાં ચાર ગણું થઈ જાય? તો એમાં આપણો જવાબ રહેશે ચોવીસ મહિને, એટલે ચોવીસ મહિને એટલે કે બે વર્ષના અંતે બાળકનો જે જન્મ સમય વજન હોય એના કરતાં ચાર ગણું થઈ જતું હોય છે. મરામસમાં બાળકનો ચહેરો કેવો લાગે? તો કે આમાં જે છે એને મંકી શેપ એટલે કે વાંદરાના ચહેરા જેવો એનો ચહેરો બની જતો હોય છે. ત્યારબાદ આગળ ત્રેવીસ નંબરનો પ્રશ્ન, બાળકમાં ટેમ્પરેચર કઈ જગ્યાએથી માપવું વધારે હિતાવહ છે? તો બાળક જે હોય એમને જે છે એને એક્ઝિલાથી આપણે એનું માપીએ તો વધુ હિતાવહ રહેશે, એટલે ઓપ્શન એ. સગર્ભા માતાને કઈ રસી આપવામાં આવે? તો બધાને ખબર છે કે ટીટી, ટીટેનસ ટોક્સાઇડ આપણે જે વેક્સિન આપતા હોઈએ છીએ. નીચેનામાંથી કયો રોગ વુફિંગ કફ તરીકે આપણે એને ઓળખીએ છીએ? અગાઉ પણ મિત્રો આપણે કીધું હતું કે રોગ હોય તેના અન્ય નામો હોય એ તમારે યાદ રાખવા, જેમ કે ટાઇફોઇડ હોય તો મુદ્દતીયો તાવ કહી શકીએ, લેપ્રસી રક્તપિત્ત કહી શકો છો, ઓકે, કોઢ કહી શકો, આ એક જ રોગના નામો છે. તો આવા નામો તમારે હાલ પણ પાકા કરી લેવા. હાલ ચર્ચા કરી કે વુફિંગ કફ એટલે શું, તો આપણે એને પર્ટુટિસ જે રોગ જે છે એને આપણે વુફિંગ કફ તરીકે ઓળખીએ છીએ. નીચેનામાંથી કયા માઇક્રો ઓર્ગેનિઝમ ડિપ્થેરિયા માટે જવાબદાર છે? તો તમને ખબર છે કે સી ડિપ્થેરી, કે જેનું પૂરું નામ છે માઇક્રોબેક્ટેરિયમ ક્રોની ડિપ્થેરી.
એટલે કે એટલે ક્રોની ક્રોની બેક્ટેરિયમ ડિપ્થેરી. ઓકે, એટલે એટલે ઓપ્શન ઓપ્શન અહીંયા આવશે, જવાબ આવશે. ઓકે, ડિપ્થેરી રોગ થવા માટે જવાબદાર પૂછે તો એમાં આવશે સી, ડિપ્થેરી જે હોય છે એ બેક્ટેરિયા દ્વારા ફેલાતો રોગ છે, એટલે કે ઓપ્શન સી. ત્યારબાદ આગળ જ્યારે આગળ જે હોય છે માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ દ્વારા કયા પ્રકારનો રોગો થાય? તો તમને ખબર હોવી પડે, માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ દ્વારા આપણને ટીબી રોગ થાય છે. પછી એમ લેપ્રસી દ્વારા, એટલે માઇક્રોબેક્ટેરિયમ લેપ્રસી જે હોય એના દ્વારા કયા પ્રકારનો રોગ થાય? તો કે એમ લેપ્રસી દ્વારા આપણને કોઢ રોગ થાય છે. કયો રોગ થાય છે? કોઢ. એને આપણે જેને ગુજરાતીમાં આપણે રક્તપિત્ત કહીએ એ છીએ. તો આ બાબતો પણ અહીંયા યાદ રાખી લેજો. ત્યારબાદ આગળ સત્યાવીસ નંબરનો પ્રશ્ન, એએફપી એટલે શું? તો કે એએફપી જ્યારે તમે પોલિયો ભણશો ત્યારે તમને આનું પૂરું નામ આવડી જશે કે એક્યુટ ફ્લેસિડ પેરાલિસિસ, એને એફપી એનું ટૂંકું નામ છે. મિઝલ્સ વેક્સિનનો ડોઝ કેટલો હોય છે? તો જે આપણે ઓરીની રસી હોય છે એનો ડોઝ જણાવવાનો કીધો છે, તો એ આવશે ઝીરો પોઈન્ટ ફાઇવ એમએલ. જ્યારે તમે રસીકરણ વાંચો ત્યારે સંપૂર્ણ રાષ્ટ્રીય રસીકરણ પાકું કરી લેવું, કયા ડોઝમાં કેટલી માત્રામાં, બે રસી વચ્ચે કેટલો સમયગાળો રાખવો, કઈ રસીને ક્યારે સાર્વત્રિક રસીકરણમાં સમાવેશ કરવામાં આવ્યો, અમુક રસીના શોધક કોણ હતા, એની આડઅસર શું થઈ શકે છે, એમાં કયા પ્રકારનું વોટર વાપરવામાં આવે છે, કેટલા અંશે આપવામાં આવે, કઈ જગ્યા પર આપવામાં આવે, તો આવા પ્રશ્નો તમારે પાકા કરી લેવાના રહેશે. આ ઉપરાંત તરીકે જીવંત રસી કોને કહેવાય, મૃત રસી કોને કહેવાય, ઓકે, એક્ટિવ રસી કોને કહેવાય, પેસિવ રસીમાં કોનો સમાવેશ થાય, આવી બાબતો તમારા રસીકરણમાંથી પૂછાય છે, એટલે એ પાકી કરી લેવી. ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન, બાળકક્ષયની સામે રક્ષણ આપવા માટે કઈ રસીનો સમાવેશ થાય છે? તો અહીંયા એના માટે બાળકક્ષય માટે આપણે બીસીજી, જેને આપણે બેસિલસ કાલમેટ ગ્યુરિન તરીકે ઓળખીએ છીએ, જેનો રાષ્ટ્રીય રસીકરણમાં સમાવેશ ક્યારે થયો એ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. બીસીજીનો કાયમી રહેતો સ્કારનો ડાયામીટર કેટલો છે? તમને બધાને ખ્યાલ છે, એ છે ચારથી લઈને આઠ એમએમ એનો ડાયામીટર રહેલો છે. ત્યારબાદ આગળ જોઈએ, હિપેટાઇટિસ એ મુખ્યત્વે શાના દ્વારા ફેલાતો રોગ છે? તો આપણે હિપેટાઇટિસ જે છે એ દૂષિત ખોરાક દ્વારા ફેલાય છે, એટલે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ ફાઇલેરિયામાં નીચેનામાંથી કઈ ગ્લેન્ડમાં સોજો ઉદ્ભવે છે? તો ફાઇલેરિયામાં લિમ્ફ ગ્લેન્ડમાં સોજો ઉદ્ભવે છે, એટલે ઓપ્શન સી. તેત્રીસ નંબરનો પ્રશ્ન, કયો વાયરસ એડ્સ થવા માટે જવાબદાર છે? તો એના માટે છે હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ જે છે એ એડ્સ થવા માટે જવાબદાર છે, એટલે કે ઓપ્શન સી. વજાનાઇટિસ થવા માટે જવાબદાર માઇક્રો ઓર્ગેનિઝમ કયા છે? તો વજાનાઇટિસ જે છે એના માટેના જે આ છે કયો રોગ છે? તો કે સેક્સ્યુઅલ ટ્રાન્સમિશન ડિઝીઝ રોગ જે છે એના માટે આવશે કેન્ડિલા આલ્બિક્સ. તો અહીંયા આપણો જવાબ રહેશે બી જવાબ સાચો રહેશે, કેન્ડિડા આલ્બિક્સ. ઓકે, ત્યારબાદ આગળ ક્વોરન્ટાઇન પીરિયડ માટે નીચેનામાંથી કયું વિધાન સત્ય છે? તો ક્વોરન્ટાઇન પીરિયડ જે છે એ ઇન્ક્યુબેશન પીરિયડ કરતાં મોટો હોય છે, એટલે ઓપ્શન બી અહીં સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, નીચેનામાંથી કયો રોગ એ સંસર્ગજન્ય નથી? એટલે કે એકબીજાને ફેલાઈ શકે એવો ચેપી રોગ નીચેનામાંથી કયો નથી? તો એના માટે આવશે ડાયાબિટીસ. તમને બધાને ખબર છે કે શરીરમાં જ્યારે સુગરનું પ્રમાણ વધી જાય એને આપણે ડાયાબિટીસ કહીએ છીએ, અને એને વધારે હોય તો એને આપણે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપીએ. અને ઇન્સ્યુલિનની શોધ કોને કરી? તો કે બેટિંગ અને બિસ્ટ દ્વારા. આવા પણ પ્રશ્નો અગાઉ પૂછી ચૂક્યા છે, એટલે ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદ આગળ જોઈએ, નીચેના પૈકી કયા ડિસીઝનો સિકલ કિલર ડિસીઝમાં સમાવેશ થતો નથી? તો એમાં જે છે એમાં કોલેરા જે છે એનો સમાવેશ થતો નથી. ત્યારબાદ આડત્રીસ નંબરનો પ્રશ્ન, નર્સિંગના પ્રણેતા કોણ હતા? તો કે ઓપ્શન સી ફ્લોરેન્સ નાઇટિંગલ નર્સિંગના પ્રણેતા હતા. ત્યારબાદ આગળ, WHO એટલે શું? તો કે WHO world health organisation, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. એક આંગણવાડી આશરે કેટલી વસ્તી હોય? તો અહીંયા આપણે જુઓ, સામાન્ય રીતે જોઈએ તો એ ધોરણો અંતર્ગત એક હજાર વસ્તી હોય છે, પરંતુ જ્યારે આઈસીડીએસ પ્રોગ્રામ જ્યારે એ અંતર્ગત આનું ધોરણ નક્કી કરવામાં આવે છે તો અહીંયા એની સંખ્યાની ક્રાઇટેરિયા છે બે હજાર. ઓકે, પણ પરીક્ષા દ્વારા તરીકે એક હજાર માન્ય રાખવામાં આવેલો હતો. સોસાયટીના નાનામાં નાના એકમને શું કહેવાય? તો એને આપણે કુટુંબ તરીકે ઓળખીએ છીએ, એટલે કે ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ બનશે. એમડીટી એટલે શું? તો કે મલ્ટી ડ્રગ્સ થેરાપી એ એમડીટીનું પૂરું નામ થશે, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, નીચેનામાંથી કયા રોગનો સમાવેશ નોન કમ્યુનિકેબલ ડિઝીઝમાં થાય છે? કેન્સર, ડાયાબિટીસ, હાઇપરટેન્શન. તો આપેલા તમામ રોગ જે છે એ નોન કમ્યુનિકેબલ ડિઝીઝ છે, એટલે કે બિનચેપી રોગો. કાલા આજાર રોગ સામાન્ય રીતે શાના વડે ફેલાય છે? તો કાલા આજાર જે રોગ જે છે એ સેન્ડફ્લાય દ્વારા ફેલાય છે, એટલે કે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બનશે. બીસીસી એટલે શું? તો કે બીસીસીનું અહીંયા આપણે પૂરું નામ જણાવવાનું રહેશે, જેમાં ઓપ્શન સી સાચો જવાબ છે કે બિહેવિયર ચેન્જ કમ્યુનિકેશન એનો સાચો જવાબ થશે. ત્યારબાદ સુડતાલીસ નંબરનો પ્રશ્ન, પ્રથમ વખતની સગર્ભા માતાને ધનુરની રસીના ઇન્જેક્શનના કુલ કેટલા ડોઝ આપવામાં આવતા હોય છે? તો એને બે ડોઝ આપણે આપતા હોઈએ છીએ, એટલે કે ઓપ્શન એ અહીં સાચો જવાબ બનશે. વિશ્વ આરોગ્ય દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો કે સાત એપ્રિલના રોજ આપણે વિશ્વ આરોગ્ય દિવસ ઉજવીએ છીએ, કેમ કે ડબલ્યુએચઓની સ્થાપના વર્ષ હતું. ક્યુલેક્સ મચ્છર કઈ જગ્યાએ ઈંડા મૂકે છે? તો ક્યુલેક્સ મચ્છર જે છે એ પાણીની સપાટી પર પોતે ઈંડા મૂકે છે. એનોફિલિસ માદા મચ્છર દ્વારા કયો રોગ થાય? તો એના દ્વારા ઓપ્શન બી મલેરિયા રોગ થતો હોય છે.
નીચેનામાંથી કઈ દવા એ જંતુનાશક દવા તરીકેનો સમાવેશ થાય? તો એમાં આવશે ઝિંક ફોસ્ફેટનો જંતુનાશક દવા તરીકે સમાવેશ થાય છે. ત્યારબાદ આગળ, ઉંદર દ્વારા નીચેનામાંથી કયા રોગ થવાની શક્યતા રહેલી છે? તો ઉંદર દ્વારા પ્લેગ આપણને રોગ ફેલાઈ શકે છે અને એ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે અને બેક્ટેરિયાનું નામ છે પેસુરિયા પેસિસ્ટ. બાવન નંબરનો પ્રશ્ન, પાણી શુદ્ધ કરવાની ઘરગથ્થુ પદ્ધતિ કઈ છે? તો બોઇલિંગ કરવું, ક્લોરિન ટેબ્લેટ અને ગાળણ, આ ત્રણે ત્રણ એ જે છે એ ઘરગથ્થુ પદ્ધતિ છે, એટલે ઓપ્શન ડી અહીં સાચો જવાબ બનશે. આંગળી પર બાંધવામાં આવતા પાટાની સાઇઝ કેટલી હોય છે? તો આંગળી પર જે પાટો બાંધવામાં આવે એ બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર લાંબો હોય છે. દવાની અવળી અસરના લીધે વ્યક્તિ એકદમ શોકમાં જાય તો એ સ્થિતિને આપણે શું કહીએ છીએ? તો એ સ્થિતિને આપણે એનાફાઇલેક્ટિક શોક કહીએ છીએ, એટલે કે ઓપ્શન સી અહીંયા આપણો સાચો જવાબ બનશે. લાંબા ગાળે ડાયાબિટીસ શરીરના કયા અંગ પર અસર કરે છે? તો હૃદય, કિડની, આંખ, આ તમામ પર અસર કરે, એટલે ઓપ્શન ડી. પથારીમાં દર્દી સારી રીતે બેસીને આરામ કરી શકે તે માટેના સાધનને શું કહીએ? તો એના માટે આપણે કયા નામે ઓળખીએ છીએ? તો છપ્પનમાં એનો જવાબ રહેશે ઓપ્શન બી, એને કહેવાય બેક રેસ્ટ. અહીંયા બંને ઓપ્શન તમને સાચા લાગશે, બેડ રેસ્ટ અને બેક રેસ્ટ, પણ જવાબ આવશે બેક રેસ્ટ. ત્યારબાદ આગળ સત્તાવન નંબરનો પ્રશ્ન, બ્લડ પ્રેશર લેતી વખતે કઈ આર્ટરી પર અવાજ સાંભળવામાં આવે છે? તો બ્લડ પ્રેશર જ્યારે માપીએ ત્યારે ઓપ્શન સી સાચો જવાબ રહેશે, એના માટે બ્રેકિયલને આપણે અવાજ સાંભળીએ છીએ. પોલિયોની રસીના વાયલ પર સંકેતને શું કહેવાય? તો એને આપણે વીવીએમ એટલે કે વેક્સિન વાયલ મોનિટર તરીકે ઓળખીએ છીએ. એના પરથી આપણને ખ્યાલ આવી શકે છે કે વેક્સિન વાપરવું યોગ્ય છે કે નહીં. પ્રોન પોઝિશનનો ઉપયોગ નીચેનામાંથી શાના ઓપરેશન વખતે કરવામાં આવતો હોય છે? તો એ માટે જે હોય છે એમાં રહેશે ઓપ્શન બી, કે સ્પાઇનલ કોર્ડનું ઓપરેશન કરીએ ત્યારે એનો ઉપયોગ થાય છે. ઓક્સિજનના સિલિન્ડરનો કલર કેવો હોય છે? તો કે કેપ જે ઉપરની હોય એ સફેદ હોય અને બોડી એની કાળી જોવા મળે, એટલે ઓપ્શન ડી. ત્યારબાદ ઇમટેચો એટલે શું? તો ઓપ્શન એ સાચો જવાબ રહેશે, Innovative mobile phone technology for communication health operation, એટલે કે ઓપ્શન એ. પ્રેગ્નન્સીના કયા અઠવાડિયા દરમિયાન ફિટલ મૂવમેન્ટ જાણી શકાય છે? તો એના માટે કયો જવાબ રહેશે? તો બાસઠમાં જવાબ આવશે ઓપ્શન બી, સોળથી લઈને વીસ વીક જે છે એ અંતર્ગત આપણે ફિટલ મૂવમેન્ટ જાણી શકીએ છીએ. ત્રેસઠ નંબરનો પ્રશ્ન, રોગના જંતુઓ શરીરમાં દાખલ થાય અને પ્રથમ ચિહ્ન લક્ષણ દેખાય તે વચ્ચેનો સમયગાળાને શું કહેવાય? તો એને આપણે ઇન્ક્યુબેશન પીરિયડ કહીએ છીએ, એટલે ઓપ્શન એ સાચો જવાબ બનશે. એક જ સ્થળે એક જ રોગના ઘણા બધા કેસો જોવા મળે તેને શું કહેવાય? તો આપણે એને એપિડેમિક કહીએ છીએ. તો અહીંયા આપણો જવાબ સી એ સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ પાસઠ નંબરનો પ્રશ્ન, સંપૂર્ણ સાજો દેખાતો વ્યક્તિ બીજીને ચેપ ફેલાવી શકે, આવી વ્યક્તિ શાનાથી ઓળખવામાં આવે છે? તો એને આપણે કેરિયર તરીકે ઓળખીએ છીએ, એટલે કે ઓપ્શન સી.
ત્યારબાદ સાસઠ નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયો રોગ એ હવા દ્વારા ફેલાય છે એ અહીંયા જણાવવાનું છે. તો હવા દ્વારા ફેલાતો રોગ ઓપ્શન ડી ડિપ્થેરિયા રોગ છે. મિઝલ્સની રસી કયા રૂટ દ્વારા આપવામાં આવે છે? અગાઉ પણ આપણે વાત કરી કે રૂટ પણ તમારે પાકા કરી લેવાના રહેશે કે મિઝલ્સ જે ઓરીની રસી જે છે એ આપણે સબક્યુટેનિયસ આપીએ છીએ. હવે કેટલા અંશે અપાય એ તમારે કોમેન્ટ કરવાનું રહેશે. હેપેટાઇટિસ બી વેક્સિન બાળકને ક્યારે આપવામાં આવે? તો બાળક જ્યારે જન્મે ત્યારે ચોવીસ કલાકની અંદર આપણે હેપેટાઇટિસ બીની વેક્સિન આપતા હોઈએ છીએ. રસીઓની ગુણવત્તા જાળવવા માટેની પ્રક્રિયાને શું કહેવાય? તો આપણે એને શીત શૃંખલા તરીકે ઓળખીએ છીએ, એટલે કે ઓપ્શન એ અહીં સાચો જવાબ બનશે. કલ્ચર મીડિયાને ઓટોક્લેવ કરવા માટે નીચેના પૈકી શાનો સમાવેશ થાય? તો એને ઓટોક્લેવ કરવા માટે ટિન્ડિલાઇઝેશનનો ઉપયોગ થતો હોય છે, એટલે કે ઓપ્શન સી. ઓરી કયા વાયરસથી થાય છે? તો ઓરી જે રોગ હોય છે એ પેરામિક્સો વાયરસ દ્વારા થતો રોગ છે, એટલે કે ઓપ્શન સી અહીં સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, અછબડામાં નીચેના પૈકી કયા લક્ષણો જોવા મળે છે? તો અછબડા રોગ હોય એમાં ઉપરના તમામ લક્ષણ જોવા મળે, એટલે કે ઓપ્શન ડી. બાળકના બિહેવિયરમાં આવતા ચેન્જનું કઈ જગ્યાએથી નિરીક્ષણ કરી શકાય? તો એનું જે છે ઉપરના તમામમાંથી આપણે એનું નિરીક્ષણ કરી શકીએ, એટલે ઓપ્શન ડી. કયા પ્રકારનું મિકેનિઝમ એ પ્રેરણાદાયક મિકેનિઝમ છે? ચુમ્મોતેરમાં અહીંયા આપણો જવાબ શું રહેશે? તો એનો જવાબ રહેશે ઓપ્શન ડી, કે સબ્લિમેશન દ્વારા એને આપણે મિકેનિઝમ કહીએ છીએ. પાણીથી વધુ બીક લાગતી હોય તેને શું કહેવાય? તો આપણે એને હાઇડ્રોફોબિયા તરીકે ઓળખીએ, એટલે ઓપ્શન બી અહીં સાચો જવાબ બનશે. માનસિક રોગમાં અપાતી ઇલેક્ટ્રિક શોક થેરાપી શાના વડે ઓળખી શકાય છે? તો આપણે તેને ઇલેક્ટ્રો કન્વલ્સિવ થેરાપી, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. સગર્ભાવસ્થા દરમિયાન જોવા મળતી નાની નાની તકલીફોમાં શાનો સમાવેશ થાય છે? તો એમાં આવશે ઉપરની તમામ, કે એમાં હાર્ટબર્ન, મોર્નિંગ સિકનેસ અને બેક એક, તો આ તમામ પરિસ્થિતિ જોવા મળે, એટલે કે ઓપ્શન ડી. સગર્ભાવસ્થાના પ્રિઝમ્પટિવ સાઇન એટલે શું? તો અહીંયા અઠ્યોતેરમાં આપણો જવાબ રહેશે ઓપ્શન એ, અનુમાનિત લક્ષણો જે છે એને આપણે પ્રિઝમ્પટિવ સાઇન કહીએ છીએ. એમેનોરિયા એટલે શું? વધુ પડતું માસિક આવવું, માસિક આવતું બંધ થઈ જાય, ઉપરના તમામ કે દુખાવા સાથે માસિક. તો માસિક આવતું જે બંધ થઈ જાય એને આપણે એમેનોરિયા કહીએ છીએ, એટલે ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, સગર્ભાવસ્થા દરમિયાન બ્રેસ્ટમાં જોવા મળતા ખૂંચે તેવા સેન્સેશનને, એટલે કે સેન્સેશન જે છે એને આપણે કયા નામે ઓળખીએ છીએ? તો એંસીમાં જવાબ રહેશે ઓપ્શન સી, એને પ્રિકલિંગ ટ્રિકલિંગ કહીએ છીએ, એટલે ઓપ્શન સી.
ત્યારબાદ ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા નેશનલ વોલન્ટરી બ્લડ ડોનેશન ડેની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? તો એની ઉજવણી પહેલી ઓક્ટોબરના રોજ કરવામાં આવે છે. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પથ ઉજાળ, ગાંધીજીની પ્રાર્થના સભામાં નિરંતર ગવાતું આ ભજન એ મૂળ કઈ કવિતાનો અનુવાદ છે? તો એ છે લીડ કાઇન્ડલી લાઇટ, એટલે કે ઓપ્શન બી અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ જોઈએ ત્યાંસી નંબરનું, અનટુ the last પુસ્તક ગાંધીજીના જીવન પર ઉપર ઊંડી અસર પાડી છે. આ પુસ્તકનો ગાંધીજીએ અનુવાદ કર્યો, તો આ પુસ્તક કયા નામે છપાયેલું છે? તો એનું આ પુસ્તક જે છે એ સર્વોદય નામે છપાયેલું છે, એટલે ઓપ્શન ડી. પુલિકટ પક્ષી અભયારણ્ય ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો એ આંધ્રપ્રદેશ રાજ્યમાં આવેલું છે. ત્યારબાદ એક ગણિતનો પ્રશ્ન જે છે, જેમાં છ મહિનાનું ચાર ટકા લેખે વ્યાજ તમારે દોઢસો દરે વ્યાજ મેળવી શકાય, તો એના માટે જ્યારે તમે ગણતરી કરશો તો તમારો એના માટેનો જવાબ બનશે સાત હજાર ને પાંચસો રૂપિયા, એટલે કે ઓપ્શન બી અહીં સાચો જવાબ રહેશે. ચાંપાનેર નગરનું શિલારોપણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો ચાંપાનેર રાજ્ય આપણને ખબર છે કે વનરાજ ચાવડા હતા, એના દ્વારા વચાવેલું હતું, એટલે કે ઓપ્શન એ. ગાંધીનગર જિલ્લા ખાતે આવેલા વાવનું નામ જણાવો. તો તમને ખબર છે ગાંધીનગર જિલ્લામાં કઈ વાવ આવી છે? તો કે અડાલજની વાવ આવેલી છે, એટલે કે ઓપ્શન એ. વલભીપુરનું પૌરાણિક નામ શું હતું? તો કે વલભીપુરને આપણે વળા તરીકે ઓળખતા હતા. સાહિત્યકાર વર્ષા અડાલજની કૃતિનું નામ જણાવો. તો સાહિત્યકાર વર્ષા અડાલજ હતા, એમનું કૃતિ સાંજને ઉમરે એમની કૃતિ રહેલી છે. સાહિત્યકાર રઘુવીર ચૌધરીની કૃતિનું નામ જણાવો. તો એમનું જે ડીમ લાઇટ જે છે એ રઘુવીર ચૌધરીની કૃતિ છે, એટલે કે ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ બને છે. ત્યારબાદ એકાણુંમો પ્રશ્ન, ધજા બાંધવી રૂંઢી પ્રયોગનો અર્થ, એટલે કે કીર્તિ ફેલાવી, એને આપણે એ તરીકે ઓળખીએ છીએ. ગુજરાત રાજ્યમાં આવેલા સાંસ્કૃતિક વનો પૈકી ગોવિંદ ગુરુ સ્મૃતિ વન એ કયા જિલ્લામાં આવેલું છે? તો ગુરુ ગોવિંદ સ્મૃતિ વન એ મહીસાગરમાં આવેલું છે, એટલે કે ઓપ્શન એ. નીચેનામાંથી તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખાવો. તો કે સાવલી એટલે શું? તો કે સાવલી એટલે સાદડી થાય છે, એટલે કે ઓપ્શન બી. ત્યારબાદ ચોરાણુંમો પ્રશ્ન, શાર્દુલ વિક્રીડ ખંડનું બંધારણ કયું છે? તો કે મસ જસ તત ગા, એટલે કે ઓપ્શન એ અહીં આપણો સાચો જવાબ બને છે. ત્યારબાદ પંચાણુંમો પ્રશ્ન, નીચે આપેલા વાક્યનો અલંકાર ઓળખાવો કે ઈશ્વરની કલ્પના જાણે મરતી મરતી પાછી આવી, તો આ અલંકાર છે જાણે રખે શકે આપણે જેને કહીએ છીએ એને આવશે, એટલે ઉત્પ્રેક્ષા અલંકાર. નીચે આપેલા શબ્દનો સમાસ ઓળખો. તો કે વરદાત્રી, તો એનો કયો થશે? તો કે ઉપપદ એનો સમાસનો જવાબ થશે. ઇંગ્લિશના પ્રશ્નો છે, the cat jump ખાલી જગ્યા the chair, તો અહીંયા તમારે યોગ્ય પ્રિપોઝિશન મૂકવાનું થશે. તો સત્તાણુંમાં જવાબ રહેશે ઓફ આવશે, ઓ ડબલ એફ, એટલે કે ઓપ્શન એ.
પછી એડવર્બનું આપણે અહીંયા રૂપ જણાવવાનું છે. સક્સેસ જે છે એનું શું થાય? તો એનું આવશે, સક્સેસનું થશે સક્સેસફુલી, એટલે કે ઓપ્શન ડી અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ નવ્વાણુંમો પ્રશ્ન, ખાલી જગ્યા our time table there are the forty six period in a week. તો અહીંયા તમારે એના માટે જણાવવાનું રહેશે, જવાબ રહેશે ઓપ્શન બી, એકોર્ડિંગ ટુ. અને માઉસ વડે આ આઇકોનને પસંદ કરીને તેને અન્ય સ્થળ પર મૂકવાની પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? તો આપણે એને ડ્રેગ એન્ડ ડ્રોપ તરીકે ઓળખીએ છીએ, ઓપ્શન સી. તો આ એફએચડબલ્યુને લગતું તમામ સો માર્કનું પેપર સોલ્યુશન હતું. આની પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકશું. ન જોડાય તો જોડાઈ જજો. જો અમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. Thank you very much.